ગાંધીધામ શહેરના અપનાનગરમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ખોદેલા ખાડામાં પડી જવાથી બે બાળકોના મોત નીપજ્યા. તો આ બનાવ અંગે મળતી વિગત મુજબ, અપનાનગર ખાતે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું, જ્યાં ચોકીદારનું કામ કરતા ચોકીદારના બે બાળકો સુનિલ રાહુલ પટેલ અને પૃથ્વી રાહુલ પટેલ સાંજના 4 વાગ્યાના અરસાથી ગુમ હતા. તો પરિવાર દ્વારા તેઓની શોધખોળ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન કન્સ્ટ્રક્શન સાઇટ બાજુના ખાડામાં તપાસ કરવામાં આવતા બંને બાળકો મળી આવ્યા હતા. આદિપુરની રામબાગ હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબો દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવની સમગ્ર વિસ્તારમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે, જ્યારે પરિવારમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.